અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હાસ, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરીએ તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ નવ વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, પોણા નવ વાગે નીકળજો, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલા તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટી વાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમ તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારા જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે.
એટલે તમે એકલા જવાના? દર વખતે એની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો, તમે કંઈક કાળું ધોળું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે.
અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તમે અંદર આવો ને.
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો, આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ, લો તમે પાણી પીવો.
અરે મને એમ કે છે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા?
આજ જમવાનું કેવું બનાવ્યું તું? આજ તો તમારું ફેવરેટ બનાવ્યું હતું મેં.
અરે જોરદાર બન્યું તું મગનું શાક તો, અને ભાખરી તો જોરદાર બની હતી.
પણ આજે તો મેં સેવ ટામેટાનું શાક અને રોટલી બનાવી હતી, તો તમારા ટિફિનમાં મગનું શાક અને ભાખરી ક્યાંથી આવી? હે,
અલ્યા યાર, ટિફિન બીજા ના અલ્યા, પેલા જોઈ લેવાનું તું મારે.
શું વિચારો છો? હું તમારા માટે વહેલા ઉઠીને ટિફિન બનાવું છું કે તમારે બહાર ના ખાવું પડે?
સાચું કહું, આજે મને પેટમાં દુખતું હતું ને તો મેં ટિફિન કર્યું જ નતું.
મને તો તમારા ઉપર એટલો બધો ભરોસો છે ને જેટલો કોઈના ઉપર ના હોય.
તો પછી
શું તો પછી? મને ભરોસો છે કે તમે બહાર જઈને લોચું ભરી આવ્યા છો. તમારું પેટ તમે કોઈ દિવસ ખાલી રાખ્યું છે?
કાલે તારે મને ફરીથી પૂછવાનું કે આજે ટિફિનમાં શું બનાવ્યું હતું. જો હું સાચું ના કહું તો તારે જે કહેવું હોય કહેજે બસ.
ના, પણ હું કાલથી તમને એક જ શરતે ટિફિન બનાવી આપીશ.
અરે તારી શરત મંજૂર છે, બોલ ને ગાંડી.
પહેલા સાંભળો તો ખરા. કાલથી ટિફિન કરવા બેસો ને એટલે વિડીયો કોલ કરીને જ ટિફિન કરવાનું.
વિડીયો કોલ વિડીયો કોલ, આ વોટ્સએપ વાળાને તો ગોળી મારી દઉં ને એવું થાય છે.
શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે છે નહીં આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લેવા બોલું છું તું? ઊંઘવા તો દે, ઊંઘવામાં પૈસા થાય છે તારે.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ આ એસી ચાલુ રાખો છો ને એમાં દસ દસ હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કર્યું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે પાંચ રૂપિયા બચે.
પણ તારા પાંચ પૈસા શું લેવા બચાવવા પડે? તને ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું. ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં.
તમે તો ઉડાડું છો, ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને, તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચાલ.
તમે મને જે વાપર વાપરો છો ને એમાંથી તમે દોઢ લાખ બચાયા. તમે કેટલા બચાયા તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કંઈ આલ્યું જ નહીં.
અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર.
શું બેઠા બેઠા દાંત કાઢો છો? જોર જોરથી હસો છો.
વિડીયો તો જો પણ કેવો બનાવ્યો છે આ લોકોએ.
આ વિડીયો ન મૂકો. આ રિયા ભાભીના ફોનમાંથી મેસેજ પકડાયા છે, મનીષભાઈ જોઈ ગયા છે, તે જોરદાર ઝઘડો ચાલે છે.
એમને મને ના પાડી હતી ને તોય મેં મેસેજ કર્યા. આ ઢોલ વાગતું વાગતું ઘેર ના આવે ને તો સારી વાત છે.
પણ તમે કેમ આટલા બધા ટેન્શનમાં આવી ગયા છો, જાણે તમારા મેસેજ પકડાયા હોય એમ?
મને શું લેવા ટેન્શન થાય, પણ આ મનીષભાઈ નામ બુદ્ધિ જ નહીં. આટલી બધી બૂમાબૂમ કરીને થોડી ઝઘડો કરાય, આખા ગામને ખબર પડી જાય.
ના ના, આમાં મનીષભાઈનો વાંક જ નહીં. આપણા લગ્ન થઈ ગયા હોય તો આપણે બહાર શું લેવા વાત કરવાની જરૂર પડે?
અને તે કઈ આમાં સાંભળ્યું નહીં કોના મેસેજ હતા, શું વાત હતી એવું કઈ?
ના, અમે તો ખાસી વાર બહાર ઊભા રહ્યા. કંઈક એવું કહેતા હતા, આ વિશાલ કોણ છે, આ વિશાલ કોણ છે, એમ કરીને એમને દરવાજો બંધ કરી દીધો.
વિશાલ?
પણ વિશાલ પછી આગળ તો બોલો, ઓળખો છો એને?
અરે ભાઈ નહીં ઓળખતો, ઓળખતો હોય તો ગોળી મારી દીધી હોય અત્યારે તો.
તમે વિડીયો જોવો, હું રિયા ભાભીનું શું થયું ને જોઈને આવું છું.
રિયા ભાભી આટલો મોટો દગો મારી જોડે, આનો જવાબ તો તમારે આપવો જ પડશે. કઈ થયું છે
કઈ નહીં.
તને? કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ એકસો ને વીસ રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે એકસો વીસ રૂપિયાના પોતાના પાંત્રીસ રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય ને એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી.
પછી શું તંબુરો? મહિનામાં ચાર વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે.